જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું આ વિડીયોમાં માગસર સુદ એકાદશી મોક્ષદા એકાદશીની વ્રતકથા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવાય, શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. ભારતીય હિન્દુ સંસ્કૃતિમાં અગિયારમી તિથિ એટલે કે એકાદશીના વ્રતનો ઉપવાસ કરાય છે. શાસ્ત્રો અનુસાર આ તિથિ ખૂબ જ પવિત્ર માનવામાં આવી છે. આજે આપણે સાંભળીશું મોક્ષદા એકાદશીની વ્રતકથા. માન્યતાઓ અનુસાર એકાદશી વ્રત કરવાથી પિતૃઓને સ્વર્ગીય પ્રાપ્તિ થાય છે, મોક્ષ મળે છે. પૌરાણિક ગ્રંથો અનુસાર અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુને પૂજવાનું વિશેષ મહત્વ છે. આપણે આપણા કાળચક્રને ફેરવતા પહોંચી જઈશું સીધા ધર્મરાજ યુધિષ્ઠિરના ભવનમાં. મહારાજ યુધિષ્ઠિર અને શ્રીકૃષ્ણજી વચ્ચે સંવાદ ચાલી રહ્યો છે. ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રીકૃષ્ણ ભગવાનને સાષ્ટાંગ પ્રણામ કરી માગસર સુદ એકાદશીનું વ્રત અને તેના પ્રકાર વિશે પૂછ્યું. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે સર્વ પાપોને હરનારી અને ઉત્તમ એવી આ મોક્ષદા એકાદશીને નામે કળિયુગમાં પ્રસન્ન થશે. આ એકાદશી કરવાથી બધા પાપોનો નાશ થાય છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે તુલસી પત્ર લઈને જો પ્રભુની ભક્તિ કરશે તો પ્રભુ અતિ પ્રસન્ન થાય છે. વૈશ્ય તપ કરવા જેટલું પુણ્ય આ એકાદશીનું મળે છે. આ દિવસે ચંદન તથા પુષ્પ વગેરેથી ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવી જોઈએ. ભજન કીર્તન કરાવવા જોઈએ. કથાનું શ્રવણ કે પઠન કરવાથી વાજપેયી યજ્ઞ જેટલું ફળ મળે છે. તેની આ આ પ્રમાણે કથા છે. ગોકળ શહેરમાં વૈખાસન નામે રાજા રાજ્ય કરતો હતો. રાજા તેના પિતાની માફક દયાળુ હતો અને પ્રજાનું પાલન પોષણ સારી રીતે કરતો હતો. તેના હેઠળ તેની પ્રજા ખૂબ જ સુખેથી રહેતી હતી. એક દિવસ આ રાજાને સ્વપ્ન આવ્યું કે સ્વપ્નમાં તેમણે તેના પૂર્વજોને નરકમાં પડેલા જોયા. આશ્ચર્ય પામેલા રાજાએ વિદ્વાન બ્રાહ્મણોને સ્વપ્નની વાત કરતા કહ્યું કે હે નરક યોનિમાં ઘોર યાતના સહન કરતા મારા પિતાને મેં હે પુત્ર, મારો અહીંથી ઉદ્ધાર કર એમ કહેતા મેં સાંભળ્યા. તેથી મને ચેન પડતું નથી. મારું ખાવું, પીવું, હરવું, ફરવું, બોલવું, ચાલવું બધું બંધ થઈ ગયું છે. મને મનમાં બળતરા થયા કરે છે. તેથી આનો કોઈ વિધિ વિધાનથી કોઈ ઉપાય હોય તો બતાવો, જેથી મારા પિતાને યાતનામાંથી છોડાવી શકું. આ સાંભળી બ્રાહ્મણોએ તેને શહેર પાસે આવેલા ત્રણેય કાળના જાણકાર એવા પર્વત મુનિના આશ્રમમાં જવાનું કહ્યું. આથી રાજા બ્રાહ્મણો સહિત પર્વત મુનિના આશ્રમે ગયા. પર્વત મુનિએ આ રાજાની કુશળતા પૂછી ત્યારે રાજા વૈખાસને કહ્યું કે હે મુનિવર, આપની કૃપાથી અમે સુખી છીએ, પરંતુ રાજ્યમાં સારી સંપત્તિ હોવા છતાં હું પોતે ખૂબ જ દયનીય સ્થિતિમાં મુકાયો છું. હકીકતમાં મારા મનમાં એક શંકા ઊભી થઈ છે અને તે દૂર કરવા માટે આપના ચરણ કમળમાં હું નમસ્કાર કરું છું. આમ સાંભળી પર્વત મુનિ તરત જ ધ્યાનમાં બેસી ગયા. થોડા સમય પછી ધ્યાનમાંથી ઊભા થયા અને રાજા વૈખાસનને કહ્યું કે હે પ્રિય રાજા, તારા પિતા પૂર્વ જન્મમાં ખૂબ કામી હતો અને તેથી આ જન્મમાં તેનું આ રીતે પતન થયું છે. હવે તમારે બધાએ તારા પિતાની મુક્તિ માટે માગસર માસમાં શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું વ્રત કરવું પડશે અને તારી પાસે ભેગી થયેલી ભક્તિ સંપત્તિનું દાન કરવું પડશે, તો તમારો પિતા નરકની યાતનામાંથી મુક્તિ મેળવશે. આમ સાંભળીને રાજા તમામ બ્રાહ્મણો સાથે પર્વત મુનિ પાસેથી મહેલમાં પરત ફર્યા. રાજાએ તેની પત્ની, બાળકો, નોકરો સાથે માગસર સુદમાં આવતી અગિયારસ કરી અને પોતાની બધી ભક્તિ નરકની યાતના ભોગવતા પિતાની મુક્તિ માટે સમર્પિત કરી. ભક્તિની આ અસરને લઈને તેના પિતાને સ્વર્ગનું સુખ મળ્યું અને તેના પુત્રને આશીર્વાદ આપ્યા. આ સમયે સ્વર્ગમાંથી ફૂલોનો વરસાદ વરસ્યો અને રાજા વૈખાસનનો પિતા, હે પુત્ર, તારું કલ્યાણ થાવ એવા આશીર્વાદ આપી દેવો સાથે સ્વર્ગમાં ગયા. આમ માગસર સુદની આ મોક્ષદા એકાદશી કરવાથી પાપનો ક્ષય થાય છે અને મોક્ષ મળે છે. એકાદશીના દિવસે સવારે સ્વચ્છ થઈને એકાદશીની પૂજા આરંભ કરવી જોઈએ. પછી માતા એકાદશી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. માગસર સુદ એકાદશીએ મહાભારતના યુદ્ધનો પ્રારંભ થયો હતો. આજે આ દિવસ ગીતા જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. પાંડવોનો વિજય યુદ્ધમાં શ્રીકૃષ્ણની કૃપાને લીધે થયો, મૃત્યુ પામ્યા હતા. નરકમાંથી મુક્તિ આપવા અર્જુને આ ભગવાન શ્રીકૃષ્ણને કહ્યું ત્યારે તેમણે અર્જુનને માગસર સુદ એકાદશીનું વ્રત કરવા કહ્યું અને અર્જુને કર્યું. તેનું તમામ પુણ્ય નરકના આત્માને અર્પણ કર્યું, જેથી પિતૃઓને મુક્તિ અને મોક્ષ મળ્યા. આથી તેને મોક્ષદા એકાદશી કહેવાય છે. જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તે સવારે સ્નાન આદિથી પરવારીને નિવૃત્ત થઈને આપણા ઘરના મંદિરમાં જે ઠાકોરજી લાલજી ભગવાનનું કોઈ પણ સ્વરૂપ હોય તેની પૂજા કરવી જોઈએ, જેમાં ભગવાન શ્રી કૃષ્ણનો પંચામૃતથી સ્નાન કરાવાય છે અને પ્રભુને ગંગાજળ અને યમુના જળથી અભિષેક થાય છે અને શ્રી કૃષ્ણનો સુંદર શૃંગાર કરવામાં આવે છે. ભગવાનને પુષ્પ, ધૂપ, અગરબત્તી, ફળ, ફૂલ અર્પિત કરીને પૂજા કરાય છે. આપણી ક્ષમતા અનુસાર વ્રતનો સંકલ્પ કરવો જોઈએ.
આ એકાદશીનું એટલું મહાત્મય છે કે જો ઘરમાં કોઈ મરી ગયું હોય તો ઘરમાં સૂતક હોય તો પણ એકાદશીનું વ્રત કરવું જરૂરી છે. એકાદશીનું વ્રત આપણને પવિત્ર કરનારું છે. આ એકાદશીનું વ્રત મનમાં સંકલ્પ કર્યો હોય તે રીતે અવશ્ય કરવું જોઈએ. સવાર સાંજ માતા તુલસીજીની પૂજા કરવી જોઈએ. પીપળે પાણી ચડાવવું જોઈએ. ગાય માતાની સેવા અવશ્ય કરવી જોઈએ. આખો દિવસ બની શકે તેટલી વાર પ્રભુનું ભજન કરવું જોઈએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે બની શકે તેટલી વાર મંત્રનો જાપ કરવો. ગીતાજીનો પાઠ કરવો, કથા વાર્તા સાંભળવી તો મન નિરોગી રહે છે. ભગવાન નારાયણની પૂજા અર્ચના કર્યા પછી વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. આ દિવસે અન્ન, દાળ વગેરેનો ત્યાગ કરવો જોઈએ અને શારીરિક ક્ષમતા અનુસાર ઉપવાસ કરવો જોઈએ. યથાશક્તિ દાન દક્ષિણા આપી દ્વાદશીના દિવસે એકાદશીના પારણા અવશ્ય કરવું જોઈએ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો.